નમસ્કાર. જીવનની દરેક અવસ્થાનું, ખબર છે, પોતાનું એક સૌંદર્ય અને મહત્વ હોય છે. પણ વૃદ્ધાવસ્થા એ ઘણીવાર પોતાની સાથે કેટલાક પડકારો લઈને આવે છે. તો આજે આપણે એ જ પડકારોને ઊંડાણપૂર્વક સમજીશું અને સાથે મળીને શોધીશું એવા ઉકેલો જે જીવનના આ તબક્કાને સૌથી ગૌરવપૂર્ણ અને સાર્થક બનાવી શકે છે.
અને હા, આપણે જે પણ વાત કરવાના છીએ એ બધી વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલા એક અત્યંત ગહન પુસ્તક વૃદ્ધો કી સમસ્યાએં ઓર સમાધાનનો સાર છે. તો ચાલો આ જ્ઞાનના સાગરમાં ઊંડા ઉતરીએ અને જીવનના આ તબક્કાને એક બિલકુલ નવી દૃષ્ટિથી જોવાનો પ્રયત્ન કરીએ.
આપણે આખી વાત આ પાંચ તબક્કામાંથી પસાર થશે. સૌથી પહેલાં જીવનની સાંજ એટલે કે વૃદ્ધાવસ્થાના પડકારોનો સામનો કરીશું. પછી મનની સ્વતંત્રતા કેવી રીતે મેળવવી એ જોઈશું. એ પછી જીવનમાં નવા હેતુની શોધ કરીશું. શરીર અને આત્માનું પોષણ કેવી રીતે કરવું એ જાણીશું અને છેલ્લે જ્ઞાનના ઉદય સાથે આ સફરને પૂરી કરીશું.
જો, જીવનનો જે બીજો પડાવ છે એ ઘણીવાર પોતાની સાથે કેટલીક કડવી વાસ્તવિકતાઓ લઈને આવે છે. એટલે કોઈ પણ ઉકેલ શોધતા પહેલાં એ પડછાયાઓને સમજવા અને સ્વીકારવા બહુ જરૂરી છે, જે સામાન્ય રીતે વૃદ્ધાવસ્થામાં આપણી આસપાસ ઘેરાયેલા હોય છે.
ઘણીવાર મનમાં એક ઊંડો વસવસો રહી જાય છે કે અરે રે, હું જીવનમાં કંઈ કરી ન શક્યો, યુવાનીમાં જે ભૂલો થઈ, જે સપના અધૂરા રહી ગયા, આ બધી વાતો છે ને એ સાપની જેમ વારંવાર ડંખતી રહે છે. પણ એક વાત સમજવી જ રહી કે ભૂતકાળ પર અફસોસ કરવાથી કે રડવાથી વર્તમાનની એક ક્ષણ પણ બદલાવાની નથી.
અને પછી આ અફસોસની સાથે ભળે છે ચિંતા, ખાસ કરીને ત્યારે જ્યારે પરિવાર તરફથી ઉપેક્ષાનો અનુભવ થાય. જે બાળકોને આંગળી પકડીને ચાલતા શીખવ્યા, જેમની પાછળ આખી જિંદગીની કમાણી ખર્ચી નાખી, એ જ જ્યારે ધ્યાન નથી આપતા ત્યારે મનને ખૂબ જ ખૂબ જ પીડા થાય છે. અને આ પીડા અને ચિંતા એક ધારદાર છરીની જેમ ધીમે ધીમે આપણને અંદરથી કાપતી રહે છે.
તો આ ચાર મુખ્ય માનસિક બોજ છે જે વૃદ્ધાવસ્થાને વધારે કષ્ટદાયક બનાવે છે. એક તો સંતાનોની ઉપેક્ષાનું દુઃખ, બીજું જીવન અધૂરું રહી ગયાની હતાશા, ત્રીજું ભૂતકાળને વાગોળીને સતત રડતા રહેવું અને ખાસ કરીને પેલી વાત, અમારા જમાનામાં તો આવું હતું એમ કહીને સતત વર્તમાન સાથે સરખામણી કરવી. આ બધું એક જાળ જેવું છે.
તો સવાલ એ છે કે આ માનસિક બંધનોમાંથી મુક્તિ કેવી રીતે મેળવવી? સારું, હવે આપણે એ ઉકેલો તરફ જઈશું જે આપણને આંતરિક સ્વતંત્રતા અને શાંતિનો માર્ગ બતાવે છે.
ચાલો જોઈએ કે આ પડછાયાઓમાંથી પ્રકાશ તરફની યાત્રા કેવી રીતે શરૂ કરી શકાય.
અહીંયા છે ને, સૌથી મોટો બદલાવ વિચારસરણીમાં લાવવાનો છે. સંતાનોનો ઉછેર એ કોઈ બિઝનેસ ડીલ કે રોકાણ નથી કે જેમાં ભવિષ્યમાં વ્યાજ સાથે રિટર્ન મળશે. ના, એ તો એક નિસ્વાર્થ કર્તવ્ય હતું. હવે જો અપેક્ષા રાખીશું તો દુઃખ જ મળવાનું છે. એના બદલે નેકી કર કુએ મેં ડાલના સિદ્ધાંતને અપનાવીએ. તેઓ જે પણ પ્રેમ અને સન્માન આપે તેને ઈશ્વરનો પ્રસાદ માનીને સ્વીકારી લઈએ. બસ, એમાં જ સાચો સંતોષ છે.
આંતરિક શાંતિ મેળવવા માટે આ ચાર પગલાં ખરેખર બહુ મહત્વના છે. પહેલું, ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કરતા રહો. બીજું, જે પણ જૂની ફરિયાદો છે એને મનમાંથી હંમેશા માટે કાઢી નાખો. ત્રીજું, ધીરજ અને સંતોષ, આ બેને પોતાના સૌથી સારા મિત્રો બનાવી લો. અને ચોથું, જીવનમાં જે પણ બને એના પ્રત્યે સાક્ષીભાવ કેળવો. એક તટસ્થ દૃષ્ટિકોણ રાખવાથી મન હંમેશા હળવું ફૂલ રહેશે.
અને હા, આ એક અત્યંત જરૂરી પગલું છે. યુવાનીના જે દુર્વ્યસનો હતા ને, એ વૃદ્ધાવસ્થામાં અસહ્ય બોજ બની જાય છે. જેમ સાપ પોતાની જૂની કઠણ કાંચળી ઉતારીને એકદમ હળવો થઈ જાય છે, બસ એવી જ રીતે વ્યસનો છોડવાથી શારીરિક, આર્થિક અને સામાજિક એમ દરેક બોજમાંથી મુક્તિ મળે છે. કારણ કે આ વૃદ્ધ શરીર હવે વ્યસનોનો ભાર સહન કરી શકે એમ નથી.
એકવાર મન શાંત અને મુક્ત થઈ જાય પછી જુઓ, જીવનમાં એક નવી જ સવાર ઉગે છે. વૃદ્ધાવસ્થા એ અંત નથી, બિલકુલ નહીં, પણ એ તો જીવનના એક નવા, સાર્થક અને વધુ ઊંડા અધ્યાયની શરૂઆત કરવાની એક સુવર્ણ તક છે.
લેખક સાર્થક જીવન માટે આ ચાર આધારસ્તંભ સૂચવે છે. પહેલું છે સેવા, એટલે કે નિસ્વાર્થ ભાવે સમાજની મદદ કરવી. બીજું છે સ્વાધ્યાય, એટલે કે સારા પુસ્તકો વાંચીને મનનો વિકાસ કરવો. ત્રીજું છે સાધના, એટલે કે ધ્યાન અને ભજન દ્વારા પોતાની અંદર ઉતરવો. અને ચોથું છે શ્રમ, એટલે કે હળવા શારીરિક કામ કરીને શરીરને સક્રિય રાખવું. અહીં શ્રમનો અર્થ કોઈ ભારે મજૂરી કરવાનો નથી, બસ શરીરને કાર્યરત રાખવાનું છે. પોતાના રોજિંદા કામ જાતે કરવા, જેમ કે પોતાના કપડાં ધોવા, થોડી સાફ સફાઈ કરવી કે પછી બગીચામાં થોડું કામ કરવું. આનાથી શું થાય? શરીરના અંગો જડ નથી થતા, લોહીનું પરિભ્રમણ સારું રહે છે અને આપણે બીમારીઓથી બચીને આત્મનિર્ભર રહી શકીએ છીએ.
આ એક ખૂબ જ ઊંડો અને પરિવર્તનકારી વિચાર છે ખરેખર. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની માનસિક શક્તિને ફક્ત મારો પરિવારના નાના વર્તુળમાંથી બહાર કાઢીને સમગ્ર સમાજ, રાષ્ટ્ર અને વિશ્વના કલ્યાણ માટે લગાવે છે, ત્યારે તેને જીવનનું એક વિરાટ અને ઉમદા હેતુ મળી જાય છે. આ લોકસેવાનો ભાવ છે ને, એ અંગત દુઃખોને એકદમ વામણા બનાવી દે છે.
અને આ સફરમાં સાધના અને સ્વાધ્યાય બે પાંખો જેવા છે. સાધના એટલે કે ધ્યાન, જપ, પૂજા, આ બધું કરવાથી આપણું અંતઃકરણ શુદ્ધ થાય છે, દુન્યવી ઈચ્છાઓ ઓછી થાય છે અને અંદરથી એક શાંતિનો અનુભવ થાય છે.
અને એની સાથે સાથે સ્વાધ્યાય, એટલે કે સારા ગ્રંથોનું અધ્યયન અને ચિંતન કરવાથી જ્ઞાનના દરવાજા ખુલે છે. આ બંને સાથે મળીને જીવનને એક નવી ઊંચાઈ પર લઈ જાય છે. તો આપણે માનસિક અને આધ્યાત્મિક પાસાઓની વાત કરી. હવે ચાલો થોડી વ્યવહારુ બાબતો પર પણ ધ્યાન આપીએ, જેમ કે આપણું સ્વાસ્થ્ય, સુખાકારી અને જીવનની જે અંતિમ વાસ્તવિકતા છે એનો સામનો કેવી રીતે કરવો. મૃત્યુનો ભય એ વૃદ્ધાવસ્થામાં ઘણા લોકોને સતાવતો હોય છે. પણ ચાલો એક ક્ષણ માટે આપણો દ્રષ્ટિકોણ બદલીને એક પ્રશ્ન પૂછીએ. શું ખરેખર મૃત્યુ એ એક ભયાનક અંત છે કે પછી એ જીવનચક્રનું એક જરૂરી અને કદાચ એક સુંદર પરિવર્તન છે? પુસ્તકમાં આના માટે એક ખૂબ જ સુંદર ઉપમા આપી છે. મૃત્યુ એ બીજું કંઈ નહીં પણ થાકેલા શરીર માટે એક ગાઢ નિંદ્રા જેવું છે. જેમ આપણે આખા દિવસના થાક પછી રાત્રે સૂઈ જઈએ છીએ અને સવારે નવી તાજગી સાથે ઉઠીએ છીએ, અથવા તો જેમ આપણે જૂના ફાટી ગયેલા કપડાં બદલીને નવા કપડાં પહેરીએ છીએ. બસ આટલી જ સહજ અને શાંતિપૂર્ણ પ્રક્રિયા છે એ, જેનાથી ડરવાની કોઈ જરૂર નથી. અકાળે વૃદ્ધત્વને રોકવા અને સ્વસ્થ, લાંબુ જીવન જીવવા માટે આ પાંચ સૂત્રો જીવનમાં ઉતારવા જેવા છે. પહેલું, સંતુલિત અને હળવો ખોરાક. બીજું, એક નિયમિત દિનચર્યા. ત્રીજું, પોતાની ક્ષમતા મુજબ શારીરિક શ્રમ. ચોથું, હંમેશા પ્રસન્ન અને હસમુખો સ્વભાવ રાખવો, કારણ કે હાસ્ય શ્રેષ્ઠ દવા છે. અને પાંચમું, જીવનમાં કોઈ ઉચ્ચ આદર્શ રાખવો જે આપણને જીવવા માટે પ્રેરણા આપતો રહે.
આ એક બહુ જ નિર્ણાયક મુદ્દો છે. જુઓ, શરીરનું વૃદ્ધ થવું એક કુદરતી પ્રક્રિયા છે, એને કોઈ રોકી નથી શકતું અને એને સ્વીકારવું જ રહ્યું. પણ મનનું વૃદ્ધ થવું એક અલગ જ વાત છે. જ્યારે આપણું મન ભૂતકાળના દુઃખ કે સુખમાં અટવાઈ જાય છે, ત્યારે એ ખરેખર વૃદ્ધ થઈ જાય છે. આપણી ચેતના તો શાશ્વત છે, એને કોઈ કાળ બાંધી નથી શકતો. એટલે મનને હંમેશા વર્તમાનમાં જીવંત રાખવું જોઈએ.
અને આ બધી સમજણ, આ બધો અભ્યાસ આપણને આપણી યાત્રાના અંતિમ અને સૌથી સુંદર તબક્કા પર લઈ જાય છે. અને એ છે જ્ઞાનનો ઉદય, જે વૃદ્ધાવસ્થાને સાચા અર્થમાં જીવનનો મુગટ બનાવે છે. આખી યુવાની આપણી જ્ઞાન, અનુભવ અને ભૌતિક સંપત્તિ કમાવામાં વિતાવી. હવે વૃદ્ધાવસ્થામાં એ અનુભવરૂપી જે સાચી સંપત્તિ છે ને, એનો સદુપયોગ કરવાનો સમય છે, એને વહેંચવાનો સમય છે અને એના પ્રકાશમાં જીવવાનો સમય છે. આ અવસ્થાનો પોતાનો એક અલગ જ આનંદ અને હેતુ છે, જે યુવાનીમાં શક્ય જ નહોતો.
અને આ વિચારને આ ઉપમા કેટલી સુંદર રીતે સમજાવે છે. વૃદ્ધાવસ્થા એટલે પર્વતની ટોચ.
યુવાનીમાં ચઢાણનો થાક હતો, સંઘર્ષ હતો, પણ શિખર પર પહોંચ્યા પછી જે દ્રષ્ટિ મળે છે, જે દૂર સુધીનું સ્પષ્ટ અને શાંતિથી જોઈ શકાય છે, એ અદ્વિતીય છે. આ જ્ઞાન અને અનુભવની દ્રષ્ટિ છે જે ફક્ત આ જ ઉંમરે પ્રાપ્ત થાય છે. તો આ આખી વાતનો સાર એ જ છે કે વૃદ્ધાવસ્થા એ કોઈ અભિશાપ નથી, પણ એક વરદાન છે, જો તેને જ્ઞાનપૂર્વક જીવવામાં આવે તો. જીવનની દરેક ઋતુને સ્વીકારીને, નિસ્વાર્થ ભાવે જીવીને અને પોતાના અનુભવના ખજાનાને વહેંચીને વૃદ્ધાવસ્થાને જીવનની સૌથી ગૌરવશાળી અને સન્માન્ય સિદ્ધિ બનાવી શકાય છે. અને એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે કે ઘરના વડીલ એ બોજ નહીં, પણ પરિવારનો સૌથી અમૂલ્ય ખજાનો છે.